sabarkantha ની અંદર આજે આમ આદમી પાર્ટીની મહાપંચાયત હતી, કારણ કે જ્યારે સાબર ડેરીની અંદર જે પશુપાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને જે ભાવ ફેરને લઈને ક્યાંક ને ક્યાંક જે એક વ્યક્તિ છે તે પણ મોતને ભેટ્યા હતા અને આ બધી જ બાબત જ્યારે સામે આવી અને એ પછી નક્કી થયું કે હવે આમ આદમી પાર્ટી છે તે અહીંયા ક્યાંક મહાપંચાયત કરવાની છે, તમામ પશુપાલકોને ન્યાય પણ અપાવવાની છે. પરંતુ આજે જ્યારે મહાપંચાયત અને એ જ સમય દરમિયાન Gopal Italia, raju karpada આ તમામ નેતાઓ ત્યાં હતા અને આ સાથે જ Gopal Italia અને raju karpada એક જે દૂધ ઉત્પાદક મંડળી છે તેમની પણ મુલાકાત લીધી છે અને ત્યાં જઈને તેઓએ શું કર્યું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Gopal Italia અને Raju Karpadaએ ઉમેદપુર દૂધ ઉત્પાદક મંડળીની મુલાકાત લીધી છે અને ત્યાં જઈને તેઓએ શું કર્યું છે તેમના ઉપર સૌ કોઈની એટલા માટે નજર છે, કારણ કે જ્યારે આખો મામલો અલગ અલગ પ્રકારનો સામે આવ્યો હતો ત્યારે તેઓએ ઉમેદપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળીની મુલાકાત લીધી અને જ્યારે મંડળીના સત્તાધીશો અને પશુપાલકોએ સાબર ડેરી સામે રોષ ઠાલવ્યો હતો, એ સાથે જ સાબર ડેરીનું ફેટ માપક મશીન એક ફેટ નીચું ચાલતું હોવાના આક્ષેપ પણ મંડળી સંચાલકો દ્વારા લગાવવામાં આવ્યા હતા. એને જ લઈને આ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની મુલાકાત કરવામાં આવી અને આ સાથે જ Gopal Italia અને Raju Karpadaએ તબેલામાં જઈને ગાયોનું દૂધ પણ દોયું છે. એ વિડીયો ઉપર પણ નજર કરીએ કે ત્યાં જઈને તેઓએ શું કર્યું અને લોકો સાથે ચર્ચા કરી ત્યારે તેમને શું પરિણામ આવ્યું.
તમારો જેવો એક સીધી શેડ પી જાઓ. હે? આમ આવી જાઓ.
તમારું નામ છે? વાહ વાહ. થશે. હું પાછો સ્પેશિયલ આવીશ. અમે મળ્યા એમને. હા ભાઈ, હાજી ભાઈ, જી ભાઈ, ખૂબ સારું.
મળ્યા મળ્યા કે બધા આયા તમે જ આભાર.
તમારા મામા મળ્યા,
રાજુભાઈ, તમે કાઢો.
ખૂબ મજા આવી ભાઈ. ખૂબ સારું, ખૂબ સારું, ખૂબ સારું ભાઈ, ખૂબ મજા આવી.
આ બાજુ જોજો ગોપાલભાઈ એકવાર.
હા, અમે સ્પીડ પકડી.
બાહુ વાળી ને એટલે.
આ કેટલું?
ઓહો, વાહ ભાઈ વાહ.
હા, ઓ.
હમ.
રાજુભાઈ ને ગાયો ના આવી જાય.
હા,
એકવાર આ બાજુ જોઈ લેજો.
આખી ડોલ ભરાઈ જાય તો તો બહુ સારું. આ બાજુ આવ્યું જ નહીં હજુ.
હમ સાહેબ, આ છવ્વીસમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જે આવે છે ને, એની અંદર નિશ્ચિત છે પરિવર્તન. સંઘવાળા એ કયો ક્યાંથી બધા બધાને પૂરી કરે.
અને અત્યારનું આજે યુવા વર્ગ છે સાહેબ, એટલો બધો એક્ટિવ છે ને, અને એ જ પરિવર્તન લાવશે.
આવી જાઓ બેન, હાલો હવે. દર બે દિવસની ચિઠ્ઠી નીકળે, દર દસ
ના, રોજની ચિઠ્ઠી નીકળે, પણ અહીંયા ટોટલ એક એક દિવસનું ઉમેરાતું જાય અંદર.
હિસાબ ચૂકવે ત્યાં સુધી.
હા, દસ દિવસ સુધી.
હા, એટલે દસ દિવસે હિસાબ દઈ દઈએ, પછી ઝીરો થી ચાલુ.
એકવીસ થી એક થી દસની સાયકલ, એકવીસ થી.
આ તો આજના ખાલી એકસો તેતાલીસ રૂપિયા થયા.
હા,
બહુ એકસો તેતાલીસ રૂપિયા તો સારું
ગાયનું દૂધ છે.
તો લોકો વધારે કયું આપે, ગાયનું ભેંસનું?
ભેંસનું બી આવે ને ગાયનું બી આવે.
તમે તો બધું મિક્સ જ કરો છો ને પણ
હા, ટાંકામાં તો મિક્સ જ થાય સાહેબ, ટાંકામાં મિક્સ જ થાય.
હવે તો મિક્સ જ થઈ જાય.
તો પછી લોબી કરવાનો શું મતલબ છે?
એટલે સાહેબ, ભેંસનું દૂધ ઊંચા ફેટનું આવે.
નહીં, તમારે તો ફેટ પ્રમાણે જ પૈસા દેવાના.
હા, ના, પણ ગાયના ફેટના અલગ હોય ભાવ, ગાયના ગાયનો બી ભાવ અલગ અને
હું બકરીનું ગાયનું
અને ભેંસનું બી અલગ.
ભેંસનો બી અલગ.
નહીં નહીં, પણ તમને તો મિક્સ ભાવ મળે છે ને.
અમને તો મિક્સ જ મળે સંઘ, અમને તો મિક્સ જ ચૂકવે.
તો પછી એટલે હું શું કહેવા માંગુ છું, અહીંયા સમજવાનો પ્રશ્ન કે ગાયના દૂધના ફેટના ચાર રૂપિયા, ભેંસના દૂધના સાત રૂપિયા.
હમ. હા હા
એટલે ગાયનું દૂધ હતું ચાર ફેટનું, ભેંસનું દૂધ સાત ફેટનું, એટલે ચાર ને સાત અગિયાર ફેટ થઈ ગયા.
હા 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 હા, અગિયાર.
અગિયાર જ થઈ જાય ને? હે હે એવરેજ.
એક મિનિટ, એક મિનિટ. હા, પછી એનું એવરેજ નીકળે.
હા, એટલે એવરેજ થયું, એટલે એવરેજ કેટલા થયા? ચાર અને સાત, છ ફેટ.
પાંચ.
છ ફેટ, સાડા પોણા છ, પોણા છ, સાડા પાંચ થયા, બરાબર?
પાંચ, સાડા પાંચ. હા હા.
સાડા પાંચ ફેટ થયા તો તમને સાડા પાંચ ફેટના કયો ભાવ મળે? ભેંસનો, ગાયનો કે અલગ ભાવ?
અમને તો ત્યાં ભેંસનું મળે. પાંચ ફેટ નીચે જાય, સંઘમાં પાંચ ફેટ નીચે જાય તો ગાયમાં મળે, અને પાંચ ફેટ ઉપર જાય તો ભેંસમાં મળે.
ટાંકો, ટાંકો પાંચ ફેટથી ઉપર તો ભેંસમાં ગણવાનો, પાંચથી નીચે ગાયમાં.
હા, ટાંકો ભેંસમાં મળે, ગાયમાં.
તો પેલા આ તો એક્સરસાઇઝ જ વધારે થાય છે, ખાલી કસરત વધારે, બાકી કઈ મતલબ નથી.
હા, કસરત વધારે, બાકી મતલબ નથી.
કઈ અલગ ગાય શું, ભેંસ શું, બકરી શું, બધું શું, એકનું એક જ છે.
હા હા, એક જ છે.
તો આમાં કયા કયા દૂધ હોય છે? ગાય, ભેંસ, બકરી, ઘેટા?
ગાય ભેંસ, હા. ગાય ભેંસ, બકરી નહીં
બકરી
બકરી નથી આવતી, ગાય ભેંસનું જ આવે.
આવતી. ઓનલી ગામમાં ગાય ભેંસ જ છે.
નહીં નહીં, આમ કોઈ ડેરીમાં માનો કે બકરી, ઘેટા ચાલે?
હા, અમુક ડેરીમાં હોય તો ચાલે.
પછી ઊંટનું દૂધ
ના, એ ના આવે.
ના, એ તો આવતા જ નથી.
નહીં, આ જ્યાં આવતું હોય ત્યાં જાણવા માટે ચાલતું હોય.
હા, આપણે અહીંયા તો નથી.
લગભગ કચ્છ બાજુ હોય તો આ બાજુ.
બહુ
અચ્છા,
હવે તો ઊંટ જ નથી સાહેબ.
તો આ તો તમારે મોટી ડેરી છે એટલે ટાંકો છે, નહીં તો ટાંકો ના હોય.
હા, ના, અત્યારે જનરલી બધે ટાંકા હોય છે, પણ માપનું સો બસો લીટર વાળી જે મંડળી હોય ત્યાં કેનમાં જાય છે.
હા, કેનમાં લઈને સીધું બીએમસી માં આપી દે.
શીત કેન્દ્રમાં જાય.
કેવું કેન્દ્ર?
શીત કેન્દ્ર.
શીત કેન્દ્ર, એ બીએમસી.
હા હા હા, બીએમસી મોટું.
બીએમસી કે અમારી બાજુ બલ્ક મિલ્ક સેન્ટર ને, એટલે તાલુકા લેવલનું હોય, ઝોન વાઇઝ.
હા હા હા, ઝોન વાઇઝ હોય. અહીંયા આપણે શામળાજીમાં છે.
હા, તો જેની પાસે ટાંકો નહીં હોય એ માનો વીસ કેન ભરી ત્યાં આપ્યા હોય એટલે ત્યાં આવો ટાંકો હશે, એમાં નાખી દેશે.
હા હા હા
તો ટાંકાવાળો પાછો ટેસ્ટિંગ કરશે કે ફેટ કેટલા છે, એસએનએફ કેટલું છે, પાણી કેટલું છે, અને એ એની ચિઠ્ઠી બનાવી દેશે કેન્દ્ર પ્રમાણે કેટલા કેન આવ્યા, એટલે આ ડેરી પ્રમાણે.
હા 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 હા,
અને તમારો પોતાનો ટાંકો છે એટલે તો એનો અર્થ એવો છે કે તમારો ટાંકો સીધો ડેરી સંઘમાં જતો હશે.
સીધો સંઘમાં જાય,
Sabar dairy.
હા, તો એ લેવા આવે, એનું ટેન્કર લેવા આવે, આ તે આખો ભરાય તો એનો તો તમારે કેટલા દિવસમાં આખો ભરાય જાય?
ટેન્કર લેવા. અમારે રોજ ડેલી ટેન્કર આવે.
રોજે રોજ આવે સાહેબ.
રોજ આખો ભરાઈ જાય?
બે ટન બે ટન
પંદરસો લીટરની સમથિંગ જાય છે દૂધ કલાક.
નહીં તો કેટલા ગામનું દૂધ લો છો?
અહીંયા આપણે એ ત્રણ ગામનું છે.
હા, બરાબર. તો સવાર સાંજ આખો ભરાઈ જાય?
હા, સાંજે અને સવારે આખું ભરાઈ જાય. પંદરસો લીટર.
ઓ, પંદરસો લીટર.
હા.
હમ, બરાબર. તો એક જ દિવસમાં નીકળી જતું છે દૂધ?
હા.
પડ્યું નહીં રહેતું?
ના.
ચીલ્ડ કરીને અમે આપી દઈએ સર, એટલે પછી જતું રહે.
તો ઘટ થાય પંદરસો લીટર તો બે વર્ષથી ઘટાડો આવ્યો. નકર ડેલી ત્રણ હજાર લીટર
દૂધમાં ઘટાડો આવવાનું કારણ શું?
આ લોકો આ આ છે અસંતોષ.
પોસાય નહીં ગ્રાહકને, એટલે ગ્રાહક પછી ખર્ચો વધારે હોય, દૂધના ભાવ યોગ્ય મળે નહીં.
કોઈ સાહેબ ફરિયાદ કરવા વાળું કે સાંભળવા વાળું કે સંઘમાં ના રહ્યું અમારું.
હા.
લીટર દૂધ જતું હોય પચાસ રૂપિયા કિલો પાપડી લાવીને ખવડાવતા આવીએ તો જાનવરને કઈ રીતે મારે હાંકી રાખવું?
એટલે આપોઆપ લોકોએ અમે નિર્ણય લઈ લીધો કે ચાર કેટલ છે મારે તો બે જ
કેટલા દોરાનો અત્યારે ઉપર ને નીચે ફેર આવે?
બે હજાર સત્તર નો સાહેબ પાક્કો આંકડો છે.
એટલે સાત આઠ દોરા એટલે તો
એટલે એક ફેટમાં સસ્તો
એક ફેટ થઈ ગયો, એક આખો ફેટ જ થઈ ગયો.
પોણું ફેટ થઈ ગયું.
હા.
તો કિલો ફેટે સાતસો આઠસો રૂપિયા નફો તો એ જ થયો, બાકીનો તો અલગ, ચોરીનો નફો સાતસો આઠસો રૂપિયા કિલો ફેટે.
અત્યારે અત્યારે છવ્વીસ છવ્વીસ લાખ લીટર છે અત્યારે.
સત્યાવીસ લાખ લીટર દૂધ રોજનું.
અઢી કરોડ.
અઢી કરોડ.
ખાલી આ અલગ નફો કરે છે દોરા કાપે.
દોરામાં અઢી કરોડનો નફો રોજનો નીકળે છે.
સાહેબ, આ તો એ લોકો મચક નથી આપતા એ વસ્તુ એ જાણે. બાકી સીધી લીટીમાં આજે અમારા બહેનો કે અમારા જે આ જે ભણ્યા જ નથી ને જે દૂધનો ધંધો કરે છે ને, એમને સીધી લીટીમાં ખબર છે કે દૂધનો ધંધો ખોટવાળો નથી. અને તોય આ લોકો મતલબ તમે આ એક દૂધનો ધંધો ખોટ- એમ નહીં સાહેબ, હું તમને કહું
દૂધ ખોટ પડવાની રોજ જોઈશે.
ખોટ બતાવે
કે અમારું દૂધ જે સાહેબ ગાયનું જે ચાર પાંચ ફેટનું જે દૂધ જાય છે ને સાહેબ, એને જે છાશ વેચે છે ને પાંત્રીસ રૂપિયા લીટર, છત્રીસ રૂપિયા લીટર છાશ વેચે છે.
કેટલા રૂપિયા?
એ છાશ અમારું દૂધ નથી લેતા એ લોકો.
એટલે તો દૂધ ના નથી. હા, છાશ એટલા વેચાય છે.
અને એ જો એમ કે કે અમને ખોટ ગઈ ને નફો નથી આપી શકતા, આ ગાંડામાં ગાંડા માણસને સમજણ પડે કે આ વસ્તુ યોગ્ય
ખોટ એટલે બતાવે છે કે તમને દેવા ના પડે.
અને બે દિવસ પહેલા સાહેબ મંત્રી આપણા મંત્રી
બીજી એક રજૂઆત કરું તો એમાં એવું છે કે આજે જે તે બીજેપીની પાર્ટી છે, બરાબર, જે તે અંબાજીની અંદર એ પ્રોગ્રામ કરો તો સાબર
અગિયાર લાખ અને વીસ હજાર રૂપિયા ખર્ચો સાબર ડેરીમાં પડે, પ્રોગ્રામ અંબા અંબાજીમાં કરે, ઓલરેડી બીજા જિલ્લામાં.
વિસાવદરની ચૂંટણીમાં ઊભો હતો તો આખી ચૂંટણીનો ખર્ચો સાવજ ડેરીમાં પાડ્યો.
હાજી સાહેબ.
ચૂંટણીની પહેલા સહકારથી સ- સહકારથી સંવાદ આવા કાર્યક્રમ ગામડે ગામડે કર્યા. એ એ એનું આયોજન કોણે કર્યું? જિલ્લા સહકારી બેંકે અને ડેરીએ કર્યું. બેનર લાગી જાય ડેરીનું, ખાઓ પીઓ એશ કરો, ખર્ચો પાડી દીધો ડેરીમાં અને બેંકમાં.
બરાબર? અને આખી ચૂંટણીમાં ડેરી અને સહકારી બેંકના કર્મચારીઓ ભેગા મળીને મારી સામે હતા. હવે ખેડૂતોના પૈસે ચૂંટણી પ્રચાર કરીને ખેડૂતોની વિરોધમાં વોટ મેળવીને પછી ખેડૂતોને લૂંટવાના, આ ખેલ વર્ષોથી ચાલે. લોકો જાગૃત થાય તો કામનું થાય ને. પછી તો બીજું શું કહેવાનું? અમે તો ગળા ફાડી
જઈએ અને તમને અહીંયા આવ્યા અને તમે જે મોટી સંખ્યામાં મળ્યા, ભેગા થયા. મહત્વની વાત એ છે કે ડેરીમાં ક્યાં ક્યાં થાય છે, તો એક તો ડેરી ચલાવનાર માણસ તમારા અહીંયા ખૂબ સારા છે કે જે મંડળીનું સંચાલન અહીંયા ગામડા લેવલે કરે છે, તો એમાં તો કોઈ ચિંતા નથી. પણ તમારી વાસ્તવિક પરિસ્થિતિ જાણીને ખરેખર આઘાત એ વાતનો લાગે કે આખી sabar dairy જેટલા પણ સેન્ટરો છે, મારા ખ્યાલથી એક હજારથી વધુ સેન્ટરો છે આવા, હવે બધી જગ્યાએ અઢારસો મંડળી રજીસ્ટર્ડ છે.
અઢારસો મંડળીઓ છે સાહેબ.
ના, રજિસ્ટર નવસો ત્રીસ છે.
હા, રજીસ્ટર
અને સૂચિત બધું થઈને અઢારસો અઢારસો.
બધી બધી થઈને ટોટલ અઢારસો છે ને?
હા હા,
હા, રજીસ્ટર છે એ સાડા નવસો આસપાસ, બાકીની બધી સૂચિત, એટલે ટોટલ અઢારસો ઉપર મંડળીઓ છે. વાત એ છે કે આઠ નવ દોરા કાપે છે, આવી તો ગામ લોકોની ફરિયાદ એવું ને મંડળી ચલાવતા લોકોની ફરિયાદ છે કે અમારું અહીંથી દૂધ જ્યારે ડેરીમાં જાય ત્યારે આઠ નવ દોરા કાપે છે એટલે એક ફેટ આપવા બરાબર છે. હવે તમે સમજો કે એક ફેટ કાપે છે એટલે સમજો કિલો ફેટના આજે શું આઠસો પચાસ આપે છે, તો આઠસો ને પચાસ રૂપિયા કિલો ફેટે તો એ લઈ જાય છે, કિલો ફેટ, બરાબર છે. દરેક પશુપાલક આવશે તો એના આઠ ફેટ આવશે તો એને બતાવશે સાત જ, કાં તો સાત પોઈન્ટ એક બે બતાવશે, ઉપરના તો એ લઈ જાય છે. એટલે કે આપણું જે દાણ છે, દાણ જેટલામાં ખરીદી શકાય, જે નફો છે એ નફાનો ભાગ તો એ લઈ જાય છે. આ અમારો આક્ષેપ છે આવું નથી, નહીતર એવું લાગે કે બહારથી આવ્યા છે ગોપાલભાઈ અને આવીને વાત મૂકીને વયા ગયા તો રાજકીય. આ આક્ષેપ પશુપાલકોનો છે, મંડળી ચલાવનારા લોકો. આ વાત સાચી છે? આઠ નવ દોરા કાપે છે તો એ જ રજૂઆત તમે ગોપાલભાઈને કરો કે વાસ્તવિકતા આ છે, આઠ નવ દોરા પાંચ ફેટનું દૂધ હોય તો એના ચાર પોઈન્ટ બે જ બતાવશે, નવ ફેટનું હોય તો એના આઠ પોઈન્ટ બે બતાવશે. ઉપરના આટલા બધા દોરા, જેને દોરા તમે શું કહો છો એને?
દોરા
દોરા. દોરા, હા, પોઈન્ટ્સ પોઈન્ટ.
દોરા જ કહીએ. દસ દોરાનો એક ફેટ, હા, આઠ દોરા કાપે છે.
દોરા દોરા
આની ફરિયાદ સાંભળનારું કોઈને કેટલા વર્ષથી આ કાપે છે?
વર્ષોથી સાહેબ.
વર્ષોથી આ પ્રથા છે. રજૂઆત કરવા જાય ફરિયાદ સાંભળનારું કોઈ નથી. હું એવું માનું છું કે તમારા ગામમાં તબેલાની સંખ્યા ઘટી હશે અમુક વર્ષોમાં.
ના ના, કેટલ ઘટી ગયા સાહેબ.
ઘટી ગયા ને?
નકર આ ટાંકો, આ ઓનલી ઉમેદપુર અમારા ગામથી જ આખો ટાંકો બે ટાઈમનો ફૂલ થઈ જાય.
પચાસ ટકા થઈ ગયું સાહેબ.
તો અમે રોજગારી રોજગારી એમાંથી મળતી હતી, એમાં તો આ કાંડ થયા, રોજગારી ઘટે.
એ ઘટી.
સાહેબ, દુઃખ થયું બધાને કે કેટલ મજૂરી કરવી પેલા ખાઈ જાય એના કરતા નથી કરવી, એવું
હવે લોકો શું કરે છે આમ?
હવે તો સાહેબ
હવે શું કરશે?
કરીને ઓછા કરી.
આ બાબતે આ બાબતે હમણાં સરકારમાં રજૂઆત થઈ
હવે સાહેબ એક જ એક જ જાનવર રાખવું એવું નક્કી થયું છે મનમાં.
હાજી.
કે આજે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.